તમારો પીએફ એકાઉન્ટમાં 2 લાખ રૂપિયા હશે તો 16500 રૂપિયા વ્યાજ મળશે ખાનગી નોકરીયાતો માટે આવ્યા છે ખુશીના સમાચાર 2025 માં નોકરીયાતોને પીએફ પર 8.25% વ્યાજ મળશે 7 કરોડ થી વધારે નોકરીયાતોને 8.25% વ્યાજ મળશે મોદી સરકાર પીએફ પર 8.25% વ્યાજ જાળવી રાખશે પીએફ ખાતામાં 1 લાખ રૂપિયા હશે तो 8250 रुपया ब्याज મળશે ત્યારે આજે 8.25% વ્યાજ છે તે જાળવી રાખવામાં આવ્યું છે 2025 માં પણ નોકરીયાતોને પીફ પર 8.25% વ્યાજ મળશે તો લખниях છે કે પીફ ધારકો માટે આ ખૂબ જ મહત્વના સમાચાર મળી રહ્યા છે અને તમારા પીએફ એકાઉન્ટમાં બે લાખ રૂપિયા હાલમાં હશે તો તેના પર તમને સોળ હજાર પાંચસો રૂપિયા વ્યાજ મળશે અને મહત્ત્વની વાત એ છે કે આઠ પોઈન્ટ પચીસ ટકા વ્યાજ જે છે તેને જાળવી રાખવામાં આવ્યું છે બે હજાર પચીસમાં નોકરીયાતોને પીએફ પર આઠ ટકા વ્યાજ મળવાનું છે